કરવાની છે. તો આપણે જુલાઈ મહિનાના 2025ની અંદર 2 તારીખ, 3 તારીખ, 7 તારીખ, 11 તારીખ, 16 તારીખ, 17 તારીખ, 21 તારીખ, 27 તારીખ અને 30 તારીખે આપણે વાવણી કરવાની છે. હું ફરી રિપીટ કરીશ કે કઈ કઈ તારીખે આપણે વાવણી કરવાની છે અને નક્ષત્રો સાથે. 2 તારીખ ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર છે, જે સવારે સૂર્ય ઉદયથી 11:06 સુધી છે. પછી 3 તારીખ હસ્ત નક્ષત્ર છે, એ પણ સવારે સૂર્ય ઉદયથી 1:49 સુધી આપણે વાવણી કરી શકાય છે. 7 તારીખને અનુરાધા નક્ષત્ર છે. 11 તારીખ ઉત્તરાષાઢા નક્ષત્ર છે, જે આખો દિવસ છે. 11 તારીખ, 16 તારીખ ઉત્તરભાદ્ર નક્ષત્ર છે. 17 તારીખ રેવતી નક્ષત્ર છે, એ પણ આખો દિવસ. 21 તારીખને રોહિણી નક્ષત્ર છે, એ પણ આખો દિવસ. 27 તારીખ મઘા નક્ષત્ર છે, જે સૂર્ય ઉદયથી 4:22 સુધી બપોરે ત્યાં સુધી આપણે વાવણી કરી શકાય છે. અને 30 તારીખ હસ્ત નક્ષત્ર, એ પણ આખો દિવસ છે. તો ફરીવાર આપણે જુલાઈ મહિનાની વાવણી માટેની તારીખો ફરી એક વખત રિપીટ કરીશ. 2 તારીખ, 3 તારીખ, 7 તારીખ, 11 તારીખ, 16 તારીખ, 17 તારીખ, 21 તારીખ, 27 તારીખ અને 30 તારીખ. તો ખેતીની અંદર આપણે નક્ષત્ર આધારિત ખેતી.